નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ગુજરાત પ્રવાસનો વડાપ્રધાન narendra modiનો આજે બીજો દિવસ. ગાંધીનગર રોડ શો માટે સવારથી જ લોકો એકઠા થવા લાગ્યા. જમ્મુ કાશ્મીરમાં ઉમર સરકાર આજે પહેલગામમાં ખાસ કેબિનેટ બેઠક યોજશે. કોંગ્રેસના સાંસદ સોનિયા ગાંધીએ ભૂતપૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નેહરુની પુણ્યતિથિ પર શાંતિવન ખાતે તેમને શ્રદ્ધાંજલિ આપી. દેહરાદૂનના એક જ પરિવારના સાત સભ્યો પંચકુલા, હરિયાણામાં કારમાંથી મૃત હાલતમાં મળી આવ્યા. પોલીસ કેસની તપાસ કરી રહી છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં આવેલા હનુમાનગઢી મંદિરમાં હિન્દુ પંચાંગના જ્યેષ્ઠ મહિનાના બડા મંગળવાર પર મોટી સંખ્યામાં ભક્તો પ્રાર્થના કરવા માટે ઉમટી પડ્યા. મહારાષ્ટ્રના બીડમાં ગમખ્વાર અકસ્માત, છ લોકોના મોત. ગુજરાતમાં ગરમીથી મળશે આંશિક રાહત. સોમવારે રાજ્યમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે આજે ahmdabadમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. આઈપીએલ બે હજાર પચીસમાં પંજાબ કિંગ્સ પોઈન્ટ ટેબલમાં ટોપ પર પહોંચી. પંજાબ કિંગ્સે mumbai ઇન્ડિયન્સને સાત વિકેટે હરાવ્યું. mumbai ઇન્ડિયન્સને હવે એલિમિનેટર રમવું પડશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.